જય ભીમ. આજની આ સભાના અધ્યક્ષ મુરબી મુકુલ વાસનિકજી, આપણા સૌના કર્યું અને અઢારે સમાજના ઉમેદવાર તરીકેનું નામ જાહેર થયું ત્યારે આપણે ટિકિટ કન્ફર્મ કરી ત્યારે કોંગ્રેસ પાર્ટીને મોવડી મંડળ ગઠબંધનનો આભાર માનું છું. સાથે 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 અહીંયા આવીએ ત્યારે લડાયક નેતા લાખા બાપાને યાદ કરવા એ ઘટે સ્વાભાવિક વાત છે. ત્યારે આ શહેર પાર્લામેન્ટના વિસ્તારના તમામ લોકોને વિનંતી કરીએ છીએ કે જ્યારે કોઈ ઉમેદવાર છે કોઈ એક સમાજમાંથી આવતો છે, મને મારી પાર્ટીએ શીખવાડી છે માનવતાવાદ, મારા ધર્મે શીખવાડ્યું છે માનવતાવાદ, અને હું એ માનવતાવાદને માનું છું કે અઢારે વર્ણને સરખા રાખી એમની જાહેરમાં પ્રતિજ્ઞા સાથે ખાતરી આપું છું. મિત્રો, અહીંયાથી ઘણી વાત થઈ. સામેના ઉમેદવાર દસ વર્ષથી સાંસદ છે. પાર્લામેન્ટમાં આ વિસ્તારનો જોઈએ તો ઇકોઝોનનો પ્રશ્ન હોય, જોઈએ તો સીઆરઝેડનો પ્રશ્ન હોય, જોઈએ તો એસટી એસસી ઓબીસીનો પ્રશ્ન હોય, એ ક્યારેય ઉઠાવ્યો નથી. એટલું જ નહીં, પણ એમના નામાંકન વખતે પણ એમના ધારાસભ્યો અને એમના જ કાર્યકર્તાઓના ભાષણમાં એવી સ્પષ્ટતા સાથે સ્વીકાર્યું કે એમના સંસદ સભ્ય દસ વર્ષથી મોબાઈલ નથી ઉપાડતા અને મળતા પણ નથી, હજી પણ મળશે નહીં, હજી મોબાઈલ ઉપાડશે નહીં, પણ હરમે ધર્મે મત આપો. એમ હરમે ધર્મે મત લેવાની વાતમાં હું નથી. હું આ દેશને, દેશની લોકશાહી બચાવવા, બંધારણ બચાવવા, ગરીબોનો અવાજ બનવા, ખેડૂતનો અવાજ બનવા, એસસીનો અવાજ બનવા, એસટીનો અવાજ બનવા, ઓબીસીનો અવાજ બનવા, સર્વે નાના મોટા ઉદ્યોગપતિ વેપારીનો અવાજ બનવા જઈ રહ્યો છું. હું પાંચ પંદર ઉદ્યોગપતિનો અવાજ નથી, સામેનો ઉમેદવાર એક ચોક્કસ ઉદ્યોગપતિનો અવાજ છે. હું આપ સર્વેનો અવાજ બનવા જઈ રહ્યો છું. ત્યારે આપ સૌને વિનંતી છું કે હું આપના દીકરા તરીકે, આપના ભાઈ તરીકે, યુવાનોના વડીલ તરીકે અપીલ કરવા આવ્યો છું કે અઢારે વર્ણ હવે માત્ર સાત દિવસ બાકી છે ત્યારે જાગો અને સાત દિવસ મારા માટે જાગો. હું આપના માટે પાંચ વર્ષ જાગી એની ખાતરી આપવા આવ્યો છું.
મિત્રો, નાના વર્ગને, ગરીબને, સામાન્યને, ખેડૂતોને આજે જે પીડા છે, એ પીડા છે એ હું તો ઐતિહાસિક વાત સાથે પણ જોડવા માંગુ છું કે હાલની સરકાર જ્યારે બહેનો, સન્નારીઓ અને જ્યારે સન્માન્ય વ્યક્તિનો અપમાન થતું હોય ત્યારે રાજા રાવણનો અપમાન સીતાજીનો કર્યું ત્યારે રાવણ પણ ધ્વસ્ત થયો હતો. કૃષ્ણ વખતે દ્રૌપદીનું અપમાન થયું હતું તો મહાભારતના કૌરવનો પણ ધ્વંસ થયો હતો. અને મણિપુરમાં એક સૈનિકની પત્નીનું આ યુગમાં અપમાન થાય ત્યારે આ સરકાર ધ્વંસ થવાની છે અને નવો ઉદય થવાનો છે. હિન્દુસ્તાનમાં એમનું નામ હશે ગઠબંધનની સરકાર, અને એ ગઠબંધનની સરકારમાં બહેનોના, ગરીબોને અને તમામ વર્ગોને ન્યાય મળશે એની ખાતરી અહીંથી આપી. ત્યારે હું વધારે વાત ના કરતા આપને એટલી જ વિનંતી કરું છું કે બહેનોના ન્યાય માટે, ગરીબના ન્યાય માટે, ખેડૂતના ન્યાય માટે, નાના અને મોટા ઉદ્યોગ, નાના મોટા ઉદ્યોગ માટે એને અહીંયા એક જાહેરાતમાં એક જાહેરાત પણ બાકી હતી કે દરેક જિલ્લાને આપણી સરકાર આવશે તો પાંચ હજાર કરોડ રૂપિયા ઉદ્યોગ માટે ફાળવવામાં આવશે. એટલે એ યાદી પણ આપું કે આ જિલ્લાના વીસ ઉદ્યોગો છે બધા કોંગ્રેસના વખતમાં આવેલા છે, ભાજપના વખતમાં એક પણ નહીં. અહીંની ત્રણ સુગર ફેક્ટરી એ પણ કોંગ્રેસના વખતમાં હતી. આપણી ગ્રોફેડ એ કોંગ્રેસના વખતની હતી. સો વારનો પ્લોટ, સાથણીની જમીન, ફળદારની જમીન અને બે હેક્ટર જમીન જોતી હોય તો એ ગરીબોને મળતી હતી કોંગ્રેસ વખતે. આ બધી સ્કીમો ફરીથી શરૂ થશે. ત્યારે ખાસ કરીને મીડિયાના મિત્રોનો પણ હું આભાર માનું છું કે હમણાં દસ વર્ષ પછી પહેલી વખત મને એમ લાગે છે કે મીડિયા પણ પાર્ટીની સભા દ્વારકામાં હોય તો એને લાઈવ બતાવે છે, ખુરશી ભાગતા હોય, એટલે તટસ્થ રીતે મીડિયા કામ કરે, એમનો પણ હું આભાર માનું છું. અઠ્યાવીસ ગઠબંધન વિપક્ષ એક થયો છે, એમનો આભાર માનું છું. અને જ્યારે મારી ચૂંટણી જનતા લડતી હોય ત્યારે જનતાનો આભાર માનીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.